નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે છે અગત્યના સમાચાર. ડભોઈ તાલુકાના ગોજાલીથી કરાલી કરાલીપુરા રોડનું રિસર્ફેસિંગ રૂપિયા બે પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે થવા જઈ રહ્યું હોય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો બનતા રાહદારીઓને રાહત થશે. ડભોઈ તાલુકામાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસના સૂત્ર સાથે અવિરત વિકાસ યાત્રા ચાલી રહી હોય ત્યારે રોડ રસ્તા સુગમ બને તે માટે આજે વધુ એક ડભોઈ તાલુકાના ગોજાલીથી કરાલી કરાલીપુરા રોડનું રિસર્ફેસિંગ સાત પોઈન્ટ ત્રીસ કિલોમીટરનું રૂપિયા બે પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે થવા જઈ રહ્યું છે, ત્યારે તેનું આજરોજ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામજનો તેમજ આગેવાનો અને માર્ગ મકાન વિભાગ પંચાયતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
મુખ્યમંત્રી ની યોજના હેઠળ, સરકારી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ગોજાલી કરાલી કરાલીપુરાનો રસ્તો લગભગ સાડા સાત કિલોમીટરનો એ બે કરોડ ને બેતાલીસ લાખ રૂપિયા અહીંયા ફાળવવામાં આવ્યા છે, જેનું આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઘણા વખતથી આ વિસ્તારની માંગણી હતી કે આ વિસ્તારના રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, જેના અનુસંધાનમાં આજે આ કામગીરી કરવામાં આવી રહી છે. અને અમે બધે જ ઠેકાણે કહેતા હોઈએ છીએ કે જેના ભૂમિપૂજન અમે કરીએ એના લોકાર્પણ પણ અમે જ કરીએ, કારણ કે અમને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ શીખવાડ્યું છે કે જે ખાતમુહૂર્ત આપણે કરીએ એનું લોકાર્પણ આપણે જ કરવાનું. એ રીતે અહીંયા આજે ખાતમુહૂર્ત કર્યું છે. થોડા દિવસ પછી આનું લોકાર્પણ કરવા માટે પણ આવીશું. સમય મર્યાદામાં રસ્તો થઈ જાય અને જે રીતે ટેન્ડરમાં જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ પ્રમાણેનો રસ્તો થાય અને આ વિસ્તારના તમામ લોકોને આનો લાભ મળે એવી અપેક્ષા રાખું છું, કારણ કે ઘણા વખતથી લોકો આ રસ્તાઓથી ત્રાસી ગયા હતા. હવે એ લોકોને એક સારી વ્યવસ્થા મળશે ત્યારે બે કરોડ બેતાલીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આ વિસ્તારને છેવાડાના ગામોને ફાળવવા બદલ હું મુખ્યમંત્રીશ્રીનો આ તબક્કે આ વિસ્તારના લોકપ્રતિનિધિ તરીકે આભાર પણ માનું છું અને તમામ ગોજાલી, કરાલી ને કરાલીપુરા ગામના તમામ લોકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું.